Damnagar PGVCL સબ ડિવિઝનનું કચેરી ખાતે સ્થાનિક સરપંચના નેતૃત્વમાં આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. Damnagar PGVCL સબ ડિવિઝન કચેરી ખાતે સ્થાનિક સરપંચના નેતૃત્વમાં ધામેલ, ભાલવાવ, ભટવદર, રાભડા સહિતના ખેડૂતોની વીજ પ્રશ્ને સામૂહિક રજૂઆત કરવામાં આવેલી હતી. ગારિયાધાર તાલુકાના ત્રણ ગ્રામ્ય માંડવી, ભંવરિયા, શક્તિનગર, માંડવી સહિતના લાઠી તાલુકાના રાભડા, ભટવદર, ભાલવાવ, ધામેલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં તંત્રની ભારે બેદરકારી જોવા મળે છે. વારંવાર વીજ સમસ્યા સર્જાય છે. આ અંગે ડેપ્યુટી ઇજનેર જે એ ચૌહાણ સમક્ષ તંત્રની ઘોર બેદરકારીને લઈને રજૂઆત કરવામાં આવેલી હતી. સતત વીજ ફોલ્ટ, વીજ લાઈનો મેન્ટેનન્સ નહીં કરતા હોવાથી ઉગ્ર રોષ સાથે લાખોના મોંઘા બિયારણ ફેલ થવાની ભીતિ સેવાઈ રહી છે. ધારાસભ્ય ધ્યાન આપે તેવી ખેડૂતોની બુલંદ માંગ છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જવો, દિવસો સુધી લાઇટ વગર હેરાન પરેશાન ખેડૂતોની સામૂહિક હાજરીમાં Damnagar PGVCL સબ ડિવિઝન કચેરી ખાતે નારાજગી સાથે લાઠી તાલુકા પંચાયત સદસ્ય, ધામેલ, ભાલવાવ, ભટવદર, રાભડા સ્થાનિક સરપંચ સહિતના અગ્રણીઓની વીજ પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી હતી. સમય મર્યાદામાં લાઈનો રિપેરિંગ કરો, નિયમિત વીજ પુરવઠો આપો, લાખોનું બિયારણ તંત્રની બેદરકારીએ ફેલ થશે તેવી દહેશત ધારાસભ્ય સહિતના નેતાઓએ વીજ પ્રશ્ને ઉચ્ચ અધિકારી સમક્ષ ખેડૂતોના હિતમાં આગળ આવી Damnagar પીજીવીસીએલમાં યોગ્ય અધિકારીઓ સમક્ષ મૂકી વીજ લાઈનો રિપેરિંગ મેન્ટેનન્સ કરાવવી જોઈએ તેવી ખેડૂતોમાં ઉગ્ર માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.